આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા પંચાયત નવસારીના માર્ગદર્શન હેઠળ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત નવસારી દ્વારા ખેરગામના રામજી મંદિર ખાતે જિલ્લા પંચાયત સ્વયં ભંડોળની ગ્રાન્ટની આયુષ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વેદ વંદનાબેન પટેલ, આયુર્વેદ મેડિકલ ઓફિસર પાટી દ્વારા આભાર વિધિ કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આયુષ મેળામાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દરેક સ્ટોલની મુલાકાત લેવામાં આવી. આયુષ મેળામાં આયુર્વેદ અને હોમિયોપેથિક પદ્ધતિ દ્વારા તમામ રોગોનું નિદાન, સારવાર કેમ્પ, પંચકર્મ, અગ્નિકર્મ ચિકિત્સા તેમજ દિનચર્યા, ઋતુચર્યા, યોગ નિદર્શન તેમજ જરૂરી યોગ માર્ગદર્શન, પ્રકૃતિ પરીક્ષણ, જીરિયાટ્રિક ઓપીડી, રોગોથી બચવા માટે હર્બલ ટીનું વિતરણ તથા આયુર્વેદ હોમિયોપેથિક દવા વિતરણ કરવામાં આવ્યું. આયુષ મેળામાં આયુષ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરના યોગ ઇન્સ્ટ્રક્શન દ્વારા યોગાસનોનું પ્રદર્શન કરવામાં આવ્યું. ઔષધીય વનસ્પતિનું પ્રદર્શન કરવામાં આવ્યું. આયુષ મેળાનો ત્રણસો એક્યાસી જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો.
હું ડૉક્ટર કાજલ મઢીકર, જિલ્લા આયુર્વેદ અધિકારી, નવસારી. જિલ્લા પંચાયત સ્વભંડોળમાંથી આયુષ મેળા માટે ગ્રાન્ટ આપી, એમાંથી અમે આયુષ મેળાનું આયોજન કર્યું છે. નવસારી જિલ્લાના છ છ તાલુકામાં અમે આયુષ મેળાનું અલગ અલગ જગ્યા પર આયોજન કર્યું. તે અંતર્ગત ખેરગામ તાલુકામાં આજે પાંચમો આયુષ મેળો અમે આયોજન કર્યું છે. આયુષ મેળાનું પ્રયોજન એ છે કે વધુમાં વધુ લોકો આયુર્વેદ, હોમિયોપેથી, યોગ વિશે જાણકારી મેળવે અને આ ફક્ત ચિકિત્સા પદ્ધતિ નથી, એને તમે રોજિંદા જીવનમાં ઉપયોગમાં લઈ શકો તો તમે નિરોગી જ રહી શકો. એ પર્પઝથી આયુર્વેદ અને હોમિયોપેથીનો પ્રચાર વધુમાં વધુ થાય એ રીતે અમે પ્રયત્નશીલ રહ્યા છીએ. સરકારશ્રી દ્વારા પણ ખૂબ પ્રયત્ન કરવામાં આવે છે કે આપણી જે ચિકિત્સા પદ્ધતિ છે આપણી પોતાની, એને લોકો વધુમાં વધુ અપનાવે. અને અત્યારે જે સાંપ્રત સમયમાં ડાયાબિટીસ છે, મેદસ્વીતા છે, આ બધા જે રોગો છે એનાથી બચવા પ્રિવેન્શન લેવું જરૂરી છે. તો એ આયુર્વેદમાં જ બતાવવામાં આવેલું છે કે એને દિનચર્યા, ઋતુચર્યા વગેરેને તમે અનુસરો તો તમે હંમેશા સ્વસ્થ રહી શકો અને જો તમને તકલીફ હોય તો આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર લઈ અને તમે નિરોગી રહી શકો. એ હેતુથી અમે આયુર્વેદ શાખા નવસારી પ્રયત્નશીલ રહીએ છીએ અને રહીશું. અસ્તુ.
હિતેશ પટેલ, Divyang News, ખેરગામ, નવસારી.